ધરો આઠમ વિધિ આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી-ધોઈને ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશવેલો વધજો. એ દિવસે ઠંડુ જમવું, ઘણા લોકો ચોખાના લાડવા, ફણગાવેલા કઠોળ, વડા વગેરે ખાય છે. આ વ્રત સંતાનોના ક્લ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. વાર્તા: એક ગામમાં સાસુ-વહુ રહેતા હતા. વહુ ઘણી સમજૂ હતી, પરંતુ સાસુ અણસમજુ હતી. વહુ સાસુની આજ્ઞામાં રહેતી. છતાં ઘણી વખત સાસુમાં હકા કરતા હતા. વહુ સાસુનું માન જાળવતી હતી. ખેતરમાં મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવતા હતા. એવામાં ભાદરવો માસ આવ્યો. ધરો આઠમનો દિવસ આવ્યો. સાસુએ વહુને ઉદ્દેશીને કહ્યું, વહુ! ચાલ આપણે ખેતરમાં જઈ ઘાસ વાઢી આવીએ. વહુ ધરો આઠમ કરતી હતી. આથી તે મૂંઝાતી હતી. તે દિવસ લીલું ઘાસ કેવી રીતે વાઢી શકાય? તેણે ડરતા ડરતા સાસુને ના પાડી. આથી સાસુ ગુસ્સે થઈ વહુને ઝાટકવા લાગી, ઘાસ નહીં લાવીએ તો ઢોરા ખાશે શું? તારી માનું કપાળ? આથી વહુ લાચાર બની સાસુ સાથે ઘાસ કાપવા ખેતરે ગઈ. તેને એક નાનો દીકરો હતો. તેનો ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચઢાવીને ગયા. પણ વહુનો જીવ ઘાસ કાપતા ચાલતો નથી. તે સંકટમાં મુકાઈ ગઈ હતી. આથી વહુ ધરો એક બાજુ કરી બીજું ઘાસ કાપવા લાગી. સાંજ પડતા સાસુ વહુ ઘાસના ભારા માથા પર મૂકી ગામ તરફ આવતા હતા, ત્યાં જ રસ્તામાં તેને ખબર મળ્યા કે તેનું ઘર આગથી ભડકે બળે છે. જલ્દી ઘેર પહોંચો. સાસુ વહુએ ઘર તરફ દોટ મૂકી. જોયું તો ઘર બળી ગયું હતું. વહુએ અડધા પડધા બળેલા બારણાને હડસેલો મારી જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ વળી હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ ગઈને સાસુને કહ્યું, જુઓ, ધરો આઠમનું મારું વ્રત ફળ્યું, ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસુમાં આ બધું જોઈ સ્તબ્ધ થઈ ગયા અને ધરોમાના પ્રભાવને સમજી ધરો આઠમના દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમના વ્રતનો આવો પ્રભાવ છે. આ દિવસે વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમાં, વહુને જેવા ફળ્યા તેવા તમારું વ્રત કરનારને ફળજો.